જમ્મુ અને કાશ્મીરના પૂંછ જિલ્લાના લાસાના ગામમાં આતંકીઓ સામે સેનાનું સર્ચ ઓપરેશન યથાવત. પૂંછ જિલ્લાના સુરંકોટે તાલુકાના લાસાના વિસ્તારમાં ભારતીય સેનાની રોમિયો ફોર્સ અને જમ્મુ કાશ્મીર પોલીસ દ્વારા સંયુક્ત રીતે સર્ચ ઓપરેશન ચાલુ છે. સોમવાર રાત્રે આતંકીઓ સાથે સંપર્ક સ્થપાતા આ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન આતંકીઓએ ગોળીબાર કર્યો, જેમાં એક સુરક્ષા કર્મી ઘાયલ થયો હતો. આ ઘટનાને પગલે વિસ્તારને કોર્ડન કરીને સઘન શોધખોળ શરૂ કરવામાં આવી છે. સેનાએ વધુ દળો તૈનાત કર્યા છે અને ડોગ સ્ક્વોડની મદદથી વાહનોની કડક તપાસ કરી રહી છે. લાસાના ગામને હાઈ એલર્ટ પર રાખવામાં આવ્યું છે અને તમામ બહાર નીકળવાના માર્ગો બંધ કરવામાં આવ્યા છે. સત્તાવાળાઓના જણાવ્યા મુજબ, આતંકીઓની સંખ્યા 3થી 4 હોવાની આશંકા છે. સોમવાર રાત્રે સર્ચ ઓપરેશન દરમિયાન આતંકીઓ સાથે સંપર્ક થયો હતો. સેનાએ જણાવ્યું છે કે આતંકીઓને બચી ન જવા દેવા માટે ઓપરેશન ચાલુ રહેશે. આ ઓપરેશન દરમિયાન સ્થાનિક લોકો સુરક્ષા દળોને સંપૂર્ણ સહયોગ આપી રહ્યા છે. સેનાના અધિકારીઓએ જણાવ્યું છે કે આતંકીઓને સંપૂર્ણપણે નાબૂદ કરવા સુધી ઓપરેશન ચાલુ રહેશે. આ ઓપરેશનમાં સેનાની રોમિયો ફોર્સ, જમ્મુ કાશ્મીર પોલીસ અને અન્ય સુરક્ષા દળો સંલગ્ન છે.